ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. હિમાચલ અને જમ્મુ કાશ્મીરના ઊંચાણવાળા ભાગો બરફથી ઢંકાઈ ગયા છે. તો હિમવર્ષા વચ્ચે જમ્મુ કાશ્મીરમાં ડોર ટુ ડોર પોલિયો અભિયાનના અનોખા દ્રશ્યો સામે આવ્યા. આ દ્રશ્યો બાંદીપોરા અને ગુરેજ વિસ્તારના છે. રસ્તા પર જ્યાં ત્રણથી પાંચ ફૂટ સુધી બરફ જામી ગયા છે, ત્યાં એક મહિલા કર્મચારી બરફને ખૂંદતા પોલિયો અભિયાન માટે પોતાની ફરજ માટે આગળ જઈ રહ્યા છે. પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવા માટે કર્મચારીઓ હિમવર્ષામાં પણ કેવી તકલીફનો સામનો કરે છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. તો ખાસ હિમવર્ષામાં પણ ફરજ નિભાવતા કર્મચારી જે ત્રણથી પાંચ વર્ષના બાળકો છે તેમને તેઓ પોલિયોની પોલિયોના જે ટીપા છે, જે રસી છે તે પીવડાવી રહ્યા છે. હાલમાં કેટલો બરફ છે, કેટલાય પ્રવાસીઓ ત્યાં ફસાયેલા છે, પરંતુ આ તરફ આ કર્મચારીઓ ઘૂંટણસમા બરફમાંથી પસાર થઈને પણ પોતાની ફરજ નિભાવવા પહોંચ્યા છે.